પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી હાઈવે ઉપરથી પસાર થતા રાહદારીઓને ભારે તકલીફ. જો કે હાલમાં અંબાજી તરફ અનેક સંઘો જઈ રહ્યા છે, ત્યારે પગપાળા જ- જતા સંઘોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી હાઈવે ઉપરથી પસાર થતા રાહદારીઓ અને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે હાલમાં અંબાજી તરફ અનેક સંઘો જઈ રહ્યા હોય અને પદયાત્રીઓને પણ રાત્રે વધુ નીકળતા હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા આ સ્ટ્રીટ લાઇટો બંધ ચાલુ કરવા માટે શુભ મુહૂર્તની રાહ જોઈએ એમ એવું લાગી રહ્યું છે. જોકે સતત હાઈવે ઉપર અનેક પગપાળા સંઘો નીકળતા હોય, અનેક નગરજનોને રાત્રે નીકળતા હોય, ત્યારે ચોમાસાની ઋતુ હોવાથી ઝેરી જાનવર કરડી જવાના ડર રહેતો હોય છે. જાણવા મળ્યા મુજબ હાઈવે માર્ગની સ્ટ્રીટ લાઇટ પાછલા ત્રણ દિવસ ઉપરાંતથી બંધ છે, તેમ છતાં પાલિકા દ્વારા આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં આવી રહી ન હોવાથી જાગૃત નાગરિકજનો સામે આક્રોશ જોવા મળી રહ્યો હતો. નવા.